દિવાળી નજીક આવીને ડ્રાયફ્રૂટમાં દિવાળી સ્પેશિયલ ઓફર પણ આવી. અહીંયા માથે ભટકાવોને એક જ ઘામાં ફૂટી જાય તેવા અખરોટ ચારસો વીસ રૂપિયાના પાંચસો ગ્રામ મળે, ચારસો એંશી રૂપિયાના પાંચસો ગ્રામ કાજુ મળે, સાથે સો ગ્રામ કિસમિસ ફ્રી મળે. ચારસો ત્રીસ રૂપિયાની પાંચસો ગ્રામ અમેરિકન બદામ મળે, સાથે સો ગ્રામ આલુ ફ્રી મળે. છસો સાહીઠ રૂપિયાના પાંચસો ગ્રામ પિસ્તા મળે, બસો સિત્તેર રૂપિયાની પાંચસો ગ્રામ સુપર કિસમિસ મળે, બસો નેવું રૂપિયાની પાંચસો ગ્રામ બ્લેક કિસમિસ મળે. ચારસો પંચાણું રૂપિયાની પાંચસો ગ્રામ અંજીર મળે. પાંચસો ગ્રામ કિસમિસ અને પાંચસો ગ્રામ બ્લેક કિસમિસ સાથે સિત્તેર રૂપિયાની મુખવાસની બોટલ ફ્રી મળે. પાંચસો ગ્રામ અંજીરને પાંચસો ગ્રામ પિસ્તા સાથે સો રૂપિયાની ચોકલેટ બદામની બોટલ ફ્રી મળે. એકસો સાહીઠ રૂપિયામાં એક કુકીઝ સાથે એક કુકીઝ ફ્રી મળે. ત્રણસો પચાસ રૂપિયામાં ચોકલેટ બદામ સાથે ચોકલેટ બદામ ફ્રી મળે. બસો ગ્રામ કેનબરી સાથે બસો ગ્રામ કીવીની બોટલ ફ્રી મળે. બસો ગ્રામ મિક્સ ફ્રૂટ પર બસો ગ્રામ પમેલો ફ્રી મળે. બસો ગ્રામ મેંગો પર બસો ગ્રામ બ્લુબેરી પ્લમ્સ ફ્રી મળે. બસો ગ્રામ સ્ટ્રોબેરી પર બસો ગ્રામ કીવી ફ્રી મળે. બે ખજૂરના પેકેટ સાથે એક ખજૂરનો પેકેટ ફ્રી મળે. ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ ડિલિવરી કરી આપે, તો કોન્ટેક્ટ કરી લેજો એમબી નટ્સવાળાનો, જેની સુરતમાં અમરોલી અને અડાજણા બંને વિસ્તારમાં શાખાઓ આવેલી છે.